કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે પ્રકરણ નંબર બે, સંચાલનના સિદ્ધાંતો, એમાં કેટલાક પ્રશ્નોની આપણે ચર્ચા કરવાના છે. તો એ પહેલાં આપણે આ પ્રકરણ વિશેની થોડીક માહિતી મેળવી લેવી. તો આ પ્રકરણ જે છે આપણું કુલ કેટલા ગુણનું છે વિદ્યાર્થી મિત્રો? કે છ ગુણનું છે. કેટલા ગુણનું છે? અને જનરલ વિકલ્પ સાથે પણ કેટલા ગુણનું પૂછાવાનું છે? તો કે છ ગુણનું જનરલ વિકલ્પ સાથે પણ પૂછાવાનું છે. તો એની બ્લુ પ્રિન્ટની જો આપણે વાત કરવા જવી તો વિભાગ એનો એક પ્રશ્ન એટલે એક ગુણ, વિભાગ સી નો એક પ્રશ્ન એટલે બે ગુણ અને વિભાગ ડી નો એક પ્રશ્ન એટલે કે ત્રણ ગુણ. તો ત્રણ ને બે પાંચ ને એક છ કુલ આપણને આ ચેપ્ટરમાંથી પૂછાવાનું છે. તો અત્યાર સુધી બોર્ડના પેપરની અંદર કેવી રીતે પૂછાયેલું છે એની પણ આપણે થોડીક ચર્ચા કરી શકવી. તો બે હજાર ત્રેવીસનું અહીં વર્ષ આપેલું છે તેમ આપણે જોઈ શકાય છે વિદ્યાર્થી મિત્રો. તો ત્રેવીસમાં બ્લુ પ્રિન્ટ થોડીક જુદી હતી, પણ તેમ છતાં આપણી આ બ્લુ પ્રિન્ટ પ્રમાણે જ છે એમ કહી શકાય છે. એક ગુણ, બે ગુણ અને ત્રણ ગુણ એટલે કે છ ગુણનું પૂછાયેલું છે. બે હજાર ચોવીસની વાત કરવા જવી, કદાચ અહીંયા પૂછાયેલો હોય, કદાચ ધ્યાનમાં ન આવ્યું એવું પણ બની શકે. તો વિભાગ સી નો બે પ્રશ્ન અને વિભાગ ડી નો એક પ્રશ્ન એટલે કે પાંચ ગુણનું અહીંયા પૂછાયેલું હોય તેવું જોવા મળે છે. અને બે હજાર પચીસની અંદર એક પ્રશ્ન એટલે એક ગુણ, આ પ્રશ્ન એટલે બે ગુણ, વિભાગ ડી એટલે ત્રણ ગુણ. તો આમાં પણ છ ગુણનું પૂછાયેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એમ કહી શકાય છે કે બોર્ડની અંદરથી આપણને આ ચેપ્ટરની અંદરથી છ ગુણનું પૂછાવાનું છે. એમાં વિભાગ સી અને વિભાગ ડી નો એક પ્રશ્ન છે. તો આપણે વિભાગ સી અને ડી સાથે સંકળાયેલા પ્રશ્નો ઉપર આપણે વિશેષ ભારણ આપવું પડે. તો બોર્ડમાં પૂછાયેલા પ્રશ્નોની જો આપણે વાત કરવા જઈએ તો વિશેષ આ ત્રણ પ્રશ્નો છે. વિભાગ સી ની જો આપણે વાત કરવા જઈએ તો હુકમની એક વાક્યતાનો સિદ્ધાંત જણાવો, બે હજાર ઓગણીસ, બાવીસ અને ચોવીસની અંદર એ પ્રશ્ન પ્રશ્ન પૂછાયેલો છે. રૂલ્સ ઓફ થંબ કોને કહેવાય એ બે હજાર વીસ અને બે હજાર પચીસમાં પૂછાયેલો પ્રશ્ન છે. વૈજ્ઞાનિક સંચાલનનો અર્થ આપો એ મે બે હજાર એકવીસ અને બે હજાર ત્રેવીસમાં પૂછાયેલો છે. તો બે હજાર પચીસમાં આપણને એક પ્રશ્ન પૂછાવાનો હતો, તો આપણને આ પૂછાયેલો છે વિભાગ સીમાં આપણે જોઈ શકાય છે. વિભાગ ડી ની જો આપણે વાત કરવા જઈએ તો હેનરી ફોએ ઔદ્યોગિક સાહસની પ્રવૃત્તિઓને કયા છ ભાગમાં વહેંચી છે તે સ્પષ્ટતા કરો, એવો બે હજાર ઓગણીસમાં પ્રશ્ન પૂછાયેલો છે.
આધુનિક વિચારધારાઓ વિશે ટૂંક નોંધ લખો, એ બે હજાર વીસ અને બાવીસની અંદર પ્રશ્ન પૂછાયેલો છે. પીટર એફ ડ્રકરનું સંચાલન ક્ષેત્રે પ્રદાન સમજાવો, એ મે બે હજાર એકવીસની અંદર પૂછાયેલો પ્રશ્ન છે. સંચારના સિદ્ધાંતોનું મહત્વ અંગે ચર્ચા કરો, એ બે હજાર ત્રેવીસમાં પૂછાયેલો પ્રશ્ન છે. વૈજ્ઞાનિક સંચારના સિદ્ધાંતો સમજાવો, કોઈ પણ છ, કેટલા કીધા છે? કોઈ પણ છ, એ બે હજાર ચોવીસમાં પ્રશ્ન પૂછાયેલો છે. અને ત્યારબાદ છે સમજાવો સત્તાની રેખિક સાંકળનો સિદ્ધાંત અને પહેલ વૃત્તિનો સિદ્ધાંત. તો આ બંને પ્રશ્ન એક જ છે અને એ બે હજાર કેમાં પૂછાયેલો છે? પચીસમાં પૂછાયેલો છે, ત્રણ ગુણની અંદર એમ આપણે કહી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ શકાય છે કે બોર્ડની અંદરથી આપણને આ ચેપ્ટરની અંદરથી કેવા અને કેવા કેવા પ્રકારના પ્રશ્નો પૂછાયેલા છે. તો આપણે એવું નહીં સમજવાનું કે આ પ્રકરણ છ ગુણનું છે તો આપણે બહુ ભારણ ન દેવું. હવે આપણે વધારે ગુણ લાવવા છે, નેવું પ્લસ ગુણ લાવવા છે અથવા તો સોમાંથી સો ગુણ લાવવા છે, તો તમારી પાસે કોઈ ઓપ્શન છે જ નહીં છોડવા માટેનું, કારણ કે એક વસ્તુ છોડો છો તો તમારા માટે એક ગુણ કપાય છે, એટલે એને આપણે ધ્યાનમાં લેવાનું છે. તો એમાંથી આપણે અત્યારે ચર્ચા કરવાની છે સંચાલનની વિચારધારાઓ. તો સંચાલનની જે વિચારધારાઓ છે એના વિશે આપણે આજે ચર્ચા કરવાના છે, કારણ કે એની સાથે સંકળાયેલા ઘણા બધા પ્રશ્નો છે. એ વિચારધારાઓ તમને બે ગુણમાં પૂછાઈ શકે છે, ત્રણ ગુણમાં પૂછાઈ શકે છે. તો સંચાલનની વિચારધારાઓ વિશેની આપણે ચર્ચા કરશું. તો સંચાલનની વિચારધારાઓની જો આપણે વાત કરવા જોઈએ તો મુખ્ય ત્રણ વિચારધારાઓ છે. કેટલી છે? તો મુખ્ય ત્રણ વિચારધારાઓ છે. એક પ્રશિષ્ટ વિચારધારાઓ, બીજું નવ પ્રશિષ્ટ વિચારધારાઓ અને ત્રીજું છે આધુનિક વિચારધારાઓ. તો આપણે ત્રણેયની વિગતવાર સમજૂતી મેળવવાનો પ્રયત્ન કરશું વિદ્યાર્થી મિત્રો. તો પહેલું છે પ્રશિષ્ટ વિચારધારાઓ. સંચાલનની વિચારધારાઓમાં ઓગણીસમી સદીના અંત સુધીમાં, શું કીધું છે કે ઓગણીસમી સદીના અંત સુધીમાં જે વિચારધારાઓ રજૂ થઈ છે તે વિચારધારાઓને પ્રશિષ્ટ વિચારધારાઓ તરીકે ઓળખવામાં આવે છે. કે એમસીક્યુમાં ઓળખી શકાય કે ઓગણીસમી સદીના અંત સુધીમાં જે વિચારધારાઓ રજૂ થઈ તે વિચારધારા એટલે કઈ વિચારધારાઓ? તો એ છે પ્રશિષ્ટ વિચારધારા, જે ઓગણીસમી સદીના અંત સુધીમાં રજૂ થઈ છે તેમ આપણે કહી શકાય. પ્રશિષ્ટ વિચારધારાના મુખ્ય પ્રણેતા, જો યાદ રાખજો, મુખ્ય પ્રણેતા અંડરલાઈન કરવો હોય તો અંડરલાઈન કરી નાખજો વિદ્યાર્થી મિત્રો, કે પ્રશિષ્ટ વિચારધારાના મુખ્ય પ્રણેતા સંચાલન શાસ્ત્રી ફ્રેડરિક ટેલર.
Max Weber, Gilbreth, Henry Gantt અને હેનરી ફ્રોય જેવા વ્યક્તિઓનો સમાવેશ કરવામાં આવેલો છે. તો આ વિચારધારામાં કોનો કોનો ફાળો અથવા તો કયા વ્યક્તિઓ જે છે એ મુખ્ય પ્રણેતા છે? તો ફ્રેડરિક ટેલર છે, મેક્સ વેબર છે, ગિલબર્થ છે, હેનરી ગ્રેન્ટ છે અને હેનરી ફ્રોયનો સમાવેશ કરવામાં આવેલો છે. બરોબર? તો એ પણ આપણે યાદ રાખશું. પ્રશિષ્ટ વિચારધારામાં ટેલરનો ફાળો, આ ટ્રેક્ટરના ટેલરની વાત નથી, ધ્યાન રાખજો, એટલે કે ફ્રેડરિક ટેલરની વાત કરેલી છે કે પ્રશિષ્ટ વિચારધારામાં સૌથી વધારે જો કોઈનો ફાળો હોય તો એ કોનો છે? તો કે ફ્રેડરિક ટેલરનો. એમસીક્યુમાં પ્રશ્ન પૂછાઈ શકે વિદ્યાર્થી મિત્રો કે પ્રશિષ્ટ વિચારધારામાં સૌથી મુખ્ય ફાળો અથવા તો સૌથી વધુ ફાળો કોનો જોવા મળે છે? અને ઓપ્શનમાં ચાર આપી દે તો મુખ્ય ફાળો કોનો છે? આમ તો આ બધા મુખ્ય પ્રણેતા જ છે, પણ એનાથી વાત કરવામાં આવે કે આ ચારેયમાં જો કોઈને આપવું હોય તો એ છે પહેલા મુખ્ય ફાળો ફ્રેડરિક ટેલરનો છે. બરોબર? એટલે કે ટેલરનો ફાળો ખૂબ જ મહત્વનો છે તેમ આપણે કહી શકાય. આગળ એમાં એમાં વૈજ્ઞાનિક સંચાલનનો અભિગમ રૂઢિગત પદ્ધતિઓને બદલે સમય અને ગતિના નિરીક્ષણ દ્વારા વૈજ્ઞાનિક રીતે રજૂ થયેલો થયેલા સિદ્ધાંતોને અપનાવવાની તરફેણ કરે છે. શું કીધું છે? કોની તરફેણ કરે છે? તો કે વૈજ્ઞાનિક સંચાલનનો અભિગમ રૂઢિગત પદ્ધતિઓને બદલે, જે રૂઢિગત જે પરંપરા પ્રમાણે ચાલતી આવતી હતી એના બદલે સમય અને ગતિ નિરીક્ષણ દ્વારા વૈજ્ઞાનિક રીતે જે રજૂ થયેલા સિદ્ધાંતો છે તેને અપનાવવાની તરફેણ કરે છે. એટલે કે વૈજ્ઞાનિક સિદ્ધાંતો બહાર મૂકે છે. જે જૂનું થતું આવતું હતું એ જ પ્રમાણે કરવું એમ નહીં, પણ વૈજ્ઞાનિક સિદ્ધાંતો અપનાવવાની તરફેણ કરવામાં આવી છે. વૈજ્ઞાનિક સંચાલનના સિદ્ધાંતોનું મુખ્ય પ્રદાન વ્યવસ્થા તંત્રમાં વિશિષ્ટીકરણ, ઉત્તેજક વેતન પ્રથા, જવાબદારી અને કાર્યની વૈજ્ઞાનિક રીતે વહેંચણી બાબતે રહેલું છે. ભાઈ સિદ્ધાંતોનું મુખ્ય પ્રદાન કે મુખ્ય બાબત શું છે? તો કે વ્યવસ્થા તંત્રમાં વિશિષ્ટીકરણ, ઉત્તેજક વેતન પ્રથા અને જવાબદારી અને કાર્યની વૈજ્ઞાનિક રીતે વહેંચણી કરવાની છે. ભાઈ કોની કેટલી જવાબદારી અને કોનું કેટલું કાર્ય, તો ગમે તેને ન આપી દો, પણ વૈજ્ઞાનિક પદ્ધતિથી નક્કી કરવામાં આવે તો તે બાબત અહીં પ્રશિષ્ટ વિચારધારાઓની અંદર સ્વીકારવામાં આવેલું છે તેમ આપણે કહી શકાય. પ્રશિષ્ટ વિચારધારામાં હેનરી ફ્રોયનું પ્રદાન પણ નોંધપાત્ર રહ્યું છે. તો આ પણ આપણા માટે પ્રશ્ન છે, એમસીક્યુ કહી શકાય કે પ્રશિષ્ટ વિચારધારામાં કોનું પ્રદાન નોંધપાત્ર રહ્યું છે? તો હેનરી ફ્રોઈડનું, બરોબર? હેનરી ગેન્ટને પણ હેનરી ફ્રોઈડ, ધ્યાન રાખજો. તેમણે સંચાલનમાં સામાન્ય સિદ્ધાંતો આપી સંચાલન વિચારધારામાં મહત્વનું યોગદાન આપેલું છે. તો હેનરી ફ્રોએ કયા સિદ્ધાંતો આપેલા છે? તો કે સંચાલનના સામાન્ય સિદ્ધાંતો. એમસીક્યુમાં પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો પૂછાઈ શકે છે કે સંચાલનના સામાન્ય સિદ્ધાંતો કોને આપેલા છે? તો હેનરી ફ્રોએ આપેલા છે તેમ આપણે કહી શકાય. તો કે આમ વિચારધારામાં મહત્વનું યોગદાન આપ્યું છે. આ સિવાય પ્રશિષ્ટ વિચારધારામાં, એટલે કે આ વ્યક્તિઓ સિવાય પ્રશિષ્ટ વિચારધારામાં મેક્સ વેબરના અમલદારશાહી વિચારધારાનું પ્રદાન પણ રહેલું છે. તો અમલદારશાહીનો વિચાર કોનો છે? તો એ મેક્સ વેબર. ઓગણીસમી સદીના અંત સુધીમાં ઔદ્યોગિક ક્રાંતિને પરિણામે ધંધાકીય એકમોનું સ્વરૂપ અને કદ બદલાવા લાગ્યા. પરિણામે પ્રશિષ્ટ વિચારધારાની કેટલીક મર્યાદાને લીધે તેમાં ફેરફાર કરવાની આવશ્યકતા ઊભી થઈ. તો કે પ્રશિષ્ટ વિચારધારાની મર્યાદાઓ શાના કારણે સર્જાણી, એમ પણ પ્રશ્ન બની શકે છે બે ગુણની અંદર. તો કે પ્રશિષ્ટ વિચારધારાની મર્યાદા થવા પાછળ કે ઓગણીસમી સદીના અંત સુધીમાં ઔદ્યોગિક ક્રાંતિના પરિણામે ધંધાકીય એકમોનું સ્વરૂપ અને કદ બદલાયા, પરિણામે પ્રશિષ્ટ વિચારધારાઓ જે છે એની કેટલીક મર્યાદાઓ સર્જાણી, એટલે કોઈક નવી વિચારધારાઓની આવશ્યકતા ઊભી થઈ. તેની મર્યાદાઓમાં મુખ્યત્વે નાણાકીય ઉત્તેજનને વધુ સ્થાન, માનવીય અભિગમને ઓછું મહત્વ તથા અવૈધિક સંબંધોની અવગણના એ મુખ્ય છે તેમ આપણે કહી શકીએ. તો પ્રશિષ્ટ વિચારધારાની આ મુખ્ય મર્યાદાઓ છે. નાણાકીય ઉત્તેજનને વધુ સ્થાન આપવામાં આવતું હતું ઔદ્યોગિક ક્રાંતિના કારણે, માનવીય અભિગમને ઓછું મહત્વ આપવામાં આવતું હતું અને અવૈધિક સંબંધોની અવગણના એ એમ કહી શકાય છે કે પ્રશિષ્ટ વિચારધારાઓની અંદર એ મર્યાદારૂપ બન્યું હોય તેમ આપણે કહી શકીએ છીએ. તો આમ પ્રશિષ્ટ વિચારધારાની અંદર સાથે આપણે ઘણા બધા પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો એની અંદર આવી જાય છે, તો આપણે પ્રશિષ્ટ વિચારધારાઓને સમજવાનો પ્રયત્ન કરશું. ત્યારબાદ ચર્ચા કરવાની છે નવ પ્રશિષ્ટ વિચારધારાઓ. અને ચર્ચા કરવાની છે કે નવ પ્રશિષ્ટ વિચારધારાઓ.
તો નવ પ્રશિષ્ટ વિચારધારાઓમાં સંચાલનની પ્રશિષ્ટ વિચારધારાની કેટલીક ખામીઓને દૂર કરવા માટે કેટલાક સંચાલન શાસ્ત્રીઓ તેમાં સુધારા કરી નવા અભિગમો પ્રસ્થાપિત કર્યા, જેને નવ પ્રશિષ્ટ વિચારધારા તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે સંચાલનની પ્રશિષ્ટ વિચારધારાની કેટલીક ખામીઓના કારણે, જે પ્રશિષ્ટ વિચારધારાની જે ખામીઓ સર્જાણી, એ ખામીઓને દૂર કરવા માટે કેટલાક સંચાલન શાસ્ત્રીઓ તેમાં સુધારા કરી નવા અભિગમો પ્રસ્થાપિત કર્યા, જેને કહેવામાં આવે છે નવ પ્રશિષ્ટ વિચારધારા તરીકે ઓળખવામાં આવે છે. ઓગણીસમી સદીના અંત ભાગમાં ઔદ્યોગિક ક્રાંતિ પછી એકમો અને ઉદ્યોગોનું સ્વરૂપ બદલાયું અને નવી સંચાલન તરણની જરૂરિયાતો ઊભી થઈ. એટલે કે જે પ્રશિષ્ટ વિચારધારાની મર્યાદા સર્જાણી એટલે કોઈ નવી વિચારધારાની આવશ્યકતા સર્જાણી, એટલે એમાં પ્રશિષ્ટ વિચારધારામાં સુધારો થઈ અને શું બની? નવ પ્રશિષ્ટ વિચારધારા. તો વીસમી સદીની શરૂઆતમાં ઓસ્ટ્રેલિયન ઔદ્યોગિક મનોવૈજ્ઞાનિક, જો યાદ રાખજો, ઓસ્ટ્રેલિયન ઔદ્યોગિક મનોવૈજ્ઞાનિક એલ્ટન મેયોન હોર્થ નવ પ્રસિદ્ધ વિચારધારાના પ્રણેતા કોણ એમ પણ કહી શકાય, બરોબર છે? તો કે એ છે એલ્ટન મેયોન, જે આ બોર્ડમાં પૂછાયેલો પ્રશ્ન છે. અને એને કયો પ્રયોગ આપેલો તો એ પણ પ્રશ્ન પૂછાયેલો છે. આપણે જૂન બે હજાર પચીસનું પેપર છે એમાં પૂછાયેલો છે, હોર્થોન પ્રયોગ. કયો પ્રયોગ આપેલો છે? તો કે એલ્ટન મેયો કયો પ્રયોગ છે? તો કે હોર્થોન પ્રયોગ. આ વર્તનવાદી વિચારધારાને જન્મ આપ્યો હોય તેવું જોવા મળે છે. તેથી એલ્ટન મેયોનને, જેમ મેં તમને અગાઉ કીધું ને તેમ, એલ્ટન મેયોનને નવ પ્રશિષ્ટ વિચારધારાના શું કહેવામાં આવે છે? પ્રણેતા કહેવામાં આવે છે. સમજાઈ ગયું વિદ્યાર્થી મિત્રો? તો આ બધા એમસીક્યુ છે તમારા માટે, એમસીક્યુ આપણને પૂછાઈ શકે છે. પ્રશિષ્ટ વિચારધારાઓને જ આધાર રૂપે રાખી નવ પ્રશિષ્ટ વિચારધારામાં અવૈધિક વ્યવસ્થા તંત્ર, માનવ વર્તન, માનવ સંબંધો, પ્રેરણા વગેરે તત્વોનો ઉમેરો થયો. એટલે કે જે પ્રશિષ્ટ વિચારધારાઓની અંદર સમસ્યાઓ નડી એ સમસ્યાઓને નવ પ્રશિષ્ટ વિચારધારાઓની અંદર શું કરવામાં આવી? તો કે દૂર કરવામાં આવી તેમ આપણે કહી શકાય. આ વિચારધારામાં મુખ્યત્વે એલ્ટન મેયો, રેન્સિસ લિકર્ટ, હર્ઝબર્ગ, ક્રિસ આર્ગિરિસ અને મેકગ્રેગરનો અને માસ્લોનો મુખ્ય યોગદાન અથવા યોગ્ય કરતા દાન કે યોગદાનકર્તાઓ છે તેમ આપણે કહી શકાય. તો આ વિચારધારાની અંદર મુખ્યત્વે આ વ્યક્તિઓનો આપણે સમાવેશ કરવી છે. નવપ્રશિષ્ટ વિચારધારાની મુખ્ય પ્રશાખાઓમાં માનવ સંબંધો કે માનવ વર્તનવાદી વિચારધારા, સામાજિક તંત્ર વિચારધારા અને સામાજિક વ્યવસ્થા વિચારધારા એ મુખ્ય છે તેમ આપણે કહી શકીએ છીએ. તો એમાં મુખ્ય બાબતો પ્રશાખાઓ કઈ છે? તો એની અંદર માનવ વર્તન વર્તનવાદી વિચારધારા, સામાજિક તંત્ર વિચારધારા અને સામાજિક વ્યવસ્થા વિચારધારા એ મુખ્ય છે તેમ આપણે કહી શકાય. ત્યારબાદ નવપ્રશિષ્ટ વિચારધારાની અંદર જ એનો સમાવેશ થાય છે વર્તન સંબંધિત વિચારધારા, જેમ આપણે શાખાની વાત કરી તે. તો સંચાલન એ અન્ય વ્યક્તિઓ પાસેથી કામ લેવાની કળા છે, એવું આપણને એક એક ગુણની અંદર ઘણી બધી વાર આપણે પૂછેલું છે અથવા તો જોયું છે આપણે પહેલા ચેપ્ટરની અંદર કે સંચાલન શું છે? તો કે અન્ય વ્યક્તિઓ પાસેથી કામ લેવાની એ કળા છે, એ આપણે બધા જાણવીએ છીએ. પ્રોફેસર ઉર્વિક, અંડરલાઈન કરી નાખજો વિદ્યાર્થી મિત્રો, પ્રોફેસર ઉર્વિકે કહ્યું છે કે તમે તમારા માણસોને સાચવો, તમારા માણસો બાકીનું બધું તમારું સાચવી લેશે. ખબર છે? તો આ એક આ સેન્ટેન્સમાં ઘણી બધી બાબતો આવી ગઈ કે શું કીધું છે? તો કદાચ તમને એમસીક્યુમાં પ્રશ્ન પૂછાય કે તમે તમારા માણસોને સાચવો, તમારા માણસો બાકીનું બધું સાચવી લેશે, આવું કોણે કહ્યું? તો પ્રોફેસર ઉર્વિકે કહ્યું છે. શું કીધું છે કે ભાઈ તમે તમારા માણસોને સાચવો એટલે કે એને યોગ્ય વ્યવસ્થા પૂરી પાડશો તો તમારા માણસો એટલે કે કંપનીના કર્મચારીઓ કંપનીની ખરાબ પરિસ્થિતિની અંદર પણ આપમેળે બધું સાચવી લેશે અથવા તો એ ઓટોમેટિક બધું સચવાઈ જશે, પણ તમે કર્મચારીને યોગ્ય રીતે ન્યાય પૂરો પાડો તો. સંચાલન વ્યક્તિ મારફતે થતું હોવાથી સંચાલનનો અભ્યાસ આંતરવ્યક્તિક સંબંધોના અભ્યાસ બનીને રહે છે. એટલે કે સંચાલન વ્યક્તિગત મારફતે થતું હોવાથી સંચાલનનો અભ્યાસ આંતરવ્યક્તિક સંબંધોનો અભ્યાસ બનીને રહે છે. સંચાલકીય કાર્યનું અગત્યનું કેન્દ્ર બિંદુ માનવ વર્તન અને માનવ સંબંધોનું છે. તેથી વર્તન સંબંધી વિચારધારા, મનોવૈજ્ઞાનિક તારણોનો ઉપયોગ દ્વારા કર્મચારીના કાર્ય સંતોષ અને કાર્યક્ષમતા વધારવાની ઉપર ભાર મૂકે છે. એટલે કે શેના ઉપર ભાર મૂકે છે? કે કર્મચારીના કાર્ય સંતોષ અને કાર્યક્ષમતા વધારવા ઉપર ભાર મૂકે છે તેમ કહી શકાય.
ત્યારબાદ આગળ વર્તન સંબંધિત વિચારધારામાં આંતરમાનવીય સંબંધો, અભિપ્રેરણ, નેતૃત્વ, માહિતી સંચાર પ્રક્રિયા, ઔદ્યોગિક ઝઘડાઓના નિકાલ વગેરે જેવા ખ્યાલોનો પણ સમાવેશ થાય છે. આ અભિગમ વધુ પડતો મનોવૈજ્ઞાનિક હોવાથી તેમાં આર્થિક પરિબળની ક્યાંક શું કરવામાં આવી છે? તો કે અવગણના થઈ હોય તેવું જણાતું હોય તેમ પણ કહી શકાય છે. ઉત્પાદકને ભોગે માનવ સંબંધની જાળવણી થઈ શકે નહીં તેવું કેટલાક લેખકોનું તાર્કિક વિધાન છે, જે આ અભિગમની એક મુખ્ય મર્યાદા છે કે ભાઈ ઉત્પાદકતાના ભોગે માનવ સંસાધનની જાળવણી થઈ શકે નહીં એવું કેટલાક લેખકોનું માનવું છે, તાર્કિક વિચાર છે. એટલે એના કારણે પણ એક આ અભિગમની એક મર્યાદા સર્જાણી તેમ કહી શકાય. અને ત્યારબાદ છે છેલ્લી આપણી વિચારધારા છે કે જે આધુનિક વિચારધારા તરીકે ઓળખવામાં આવે છે. ઈસવીસન ઓગણીસો ને સાઠ પછી, ક્યારે? ઓગણીસો ને સાઠ પછી ઉદ્યોગો અને ધંધાકીય એકમના સ્વરૂપમાં પરિવર્તન આવ્યું. પરિણામે સ્વરૂપે સંચાલનના આ વિશિષ્ટ અભિગમની જરૂરિયાતો ઊભી થઈ. એટલે કે જેમ પ્રશિષ્ટ વિચારધારાની મર્યાદા સર્જાણી એમ નવ પ્રશિષ્ટ વિચારધારામાં પણ ક્યાંક સમસ્યા ઊભી થઈ, એટલે ત્યાંથી પણ એક નવા અભિગમની આવશ્યકતા ઊભી થઈ. અને ઓગણીસો સાઠ પછી ઉદ્યોગો અને ધંધાકીય એકમોના સ્વરૂપમાં જે પરિવર્તન આવ્યું એના પરિણામ સ્વરૂપે પણ એક વિશિષ્ટ અભિગમની જરૂરિયાત ઊભી થઈ. સંચાલન માત્ર એક ધંધાકીય એકમનું ક્ષેત્ર ન રહેતા સંચાલકોનો વિશિષ્ટ એક વ્યવસાયિક વર્ગ આ સમય દરમિયાન ઊભો થયો. તો વ્યવસાયિક વિશિષ્ટ સંચાલકોનો વિશિષ્ટ વ્યવસાય વર્ગ કયા સમય દરમિયાન ઊભો થયો? તો કે ઓગણીસો ને સાઠ પછી, કે ઉદ્યોગો અને તેના ધંધાકીય એકમોના સ્વરૂપમાં પરિવર્તન આવ્યું ત્યાર પછી સંચાલન એક વ્યવસાય તરીકે બહાર આવ્યું હોય તેવું જોવા મળ્યું. સંચાલનની સાથે મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર, આંકડાશાસ્ત્ર, ગણિતશાસ્ત્ર, કોમ્પ્યુટર ઇન્ફોર્મેશન ટેકનોલોજીના ઉપયોગની પણ આ વિચારધારામાં હિમાયત કરવામાં આવી છે. તો આપણે હવે એમ કહી શકાય છે કે હવે જે વિચારધારાઓ છે ને એની અંદર એવું જોવા મળે છે કે માત્ર કોઈ ક્ષેત્રનું જ્ઞાન નહીં, પણ એક કરતા વધારે ક્ષેત્રનું જ્ઞાન હોવું જરૂરી છે, તો તમે વ્યવસ્થિત સંચાલન કરી શકશો. એટલે એમાં મનોવૈજ્ઞાનિક બાબતોની આવશ્યકતા સર્જાણી, સમાજશાસ્ત્રની આવશ્યકતા સર્જાણી, આંકડાશાસ્ત્રની પણ સર્જાણી, ગણિતશાસ્ત્ર, કોમ્પ્યુટર ઇન્ફોર્મેશન ટેકનોલોજી, આ બધાનું જ્ઞાન હવે હોવું એટલે કે જરૂરી છે, કારણ કે એનો ઉપયોગ થવાનો છે. તો તમે એક સંચાલક તરીકે ભૂમિકા ભજવો છો કે અત્યારે વર્તમાનની સંચાલનની સ્થિતિ છે, તો આ બધી બાબતોનો વિચાર કરવાનો છે. આ વિચારધારામાં કૃતંજન ઓડોનલ આખું છે, જ્યોજા ટેરી જેવા સંચાલન શાસ્ત્રીએ પોતાનું પ્રદાન આપ્યું છે. આ ઉપરાંત Peter F Drucker, William Ouchi and C K Prahalad જેવા સંચાલન શાસ્ત્રીઓએ પણ આ વિચારધારામાં ફાળો આપ્યો છે. તમને એમસીક્યુમાં પૂછાય કે નીચેનામાંથી કોનો સમાવેશ આધુનિક વિચારધારાઓમાં થતો નથી, તો આ ત્રણ આપ્યા હોય, પીટર એફ ડ્રકર, વિલિયમ ઓચી અને સી કે પ્રહલાદ, અને એના સિવાય કોઈ અન્ય વ્યક્તિનું નામ આપેલું હોય. કેમ? તો કે આપણને શું પૂછ્યું છે કે કોનો સમાવેશ થતો નથી, એવો પ્રશ્ન પૂછે છે. અને કદાચ એમ પૂછે કે નીચેનામાંથી કોનો સમાવેશ આધુનિક વિચારધારાઓમાં જોવા મળે છે, તો આમાંથી કોઈ ઓપ્શન આપેલું હોય એવું પણ બની શકે. તો આપણે એ પણ ધ્યાનમાં આપણે લેવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો આજના પિરિયડની અંદર વિદ્યાર્થી મિત્રો આટલું જ. આપણે નેક્સ્ટ બીજા પિરિયડની અંદર આ જ ચેપ્ટરના જે મહત્વના ટોપિકો છે એ ટોપિક સાથે આપણે મળશું. તો વિદ્યાર્થી મિત્રો, ત્યાં સુધી thank you, આભાર.